ભગવાન કૃષ્ણનું મા રૂકમિણી સાથે લગ્ન થયું. માધવપુરના માંડવે ચોરીના ચાર ફેરા ફરાણા. દેવતાઓની હાજરીની અંદર ભગવાન શ્રી કૃષ્ણએ તમામની મનોપૂર્તિ, જે મનની અંદર એવું હતું કે ભગવાન કૃષ્ણ લગ્ન કરે, એ તમામ દેવતાઓની મનની પૂર્તિ કરી અને દ્વારકાની અંદર આવ્યા છે. રેવતીજીએ પોખી લીધા છે અને સફળ દાંપત્ય જીવનની અંદર પ્રદ્યુમ્ન મહારાજનો જન્મ થયો છે. આગળની કથામાં સંબરાસુરના વધની કથા છે. હા, અને ભગવાનનું બીજું લગ્ન કઈ રીતે થયું? અને આમે હું તમને કહું કે આપણે હજી એક લગ્ન બાકી કર્યા ગઈકાલે રાતે. હજી આપણે સોળ હજાર એકસો અને આઠ લગ્ન કરાવવાના છે અને કથાને મારે સાડા પાંચે વિરામ આપવાનો છે. કેમ થશે? થઈ જશે? હે, બે દી વધારે દેવા છે? હે, હાલો, બે દી કદાચ હું વધારી દઉં તો કોને કોને આમાં ઈચ્છા, કોને કોને હાથ ઊંચા કરો જોઈએ. ઓહો હો હો, હે, આ બાજુ તમારે કોઈની ઈચ્છા ખરી? એમ? વાહ વાહ વાહ, જય હો જય હો. હવે ખરેખર જો સમય હોત ને તો હું વધારી દેત. હમણાં દાદાએ કીધું ને કે બાપુને તો મજા, પણ સમયની મર્યાદા હોય છે અને એ સમય હવે આપણે પૂર્ણ થવા આવ્યો છે. એટલે આવો, ભગવાનનું બીજું લગ્ન કઈ રીતે થયું? આસિત સત્રાજિત સૂર્યો ભક્તસ્ય પરમ સખા પ્રીતસ્તસ્મૈ મસિં પ્રાદાત સૂર્યસ્તુ સ્યમંતક. ભગવાનના બીજા લગ્નની કથા સ્યમંતક મણિ સાથે જોડાયેલી છે. દ્વારકાની અંદર એક યાદવ રહેતા હતા અને એમનું નામ છે સત્રાજિત. અને સત્રાજીતે ભગવાન સૂર્યની બહુ પૂજા કરી અને પૂજાના ફલ સ્વરૂપે સૂર્યનારાયણ પાસેથી એક મણિ મળેલો અને એ મણિનું નામ છે સ્યમંતક મણિ.
આ મણીનું કામ શું? બોલે રોજ સવાર પડે અને સવા ભાર સોનું આપે. બીજે દિવસે સવા ભાર વળી પાછું, ત્રીજા દિવસે વળી સવા ભાર સોનું. અને દિવસે અને દિવસે સત્રાજીત સોનાના લીધે થઈ, સ્યમંતક મણીના લીધે થઈ આ અને વધારે વધારે ધનિક બનવા લાગ્યો છે. વાત દ્વારકાની શેરીઓમાં શરૂ થઈ કે ભવિષ્યનો રાજા સત્રાજીત છે, જેની પાસે સંપત્તિ વધારે હોય ને એ સત્તાધીશ બની શકે. અને આ વાત જ્યારે દ્વારકાધીશ સુધી પહોંચી ત્યારે દ્વારકાધીશે વિચાર કર્યો કે એક વખત મારે આને સમજાવવો જોઈએ. ચાકરોને મોકલી અને સત્રાજીતને મળ્યા છે ભગવાન. સત્રાજીતને કીધું કે તારો સ્યમંતક મણી મને આપી દે, રાજખજાનાની અંદર મૂકી દે, રોજના માટે જે સોનું આવશે એ તારા દ્વારા પહોંચાડી દેવામાં આવશે તારા ઘરે. સોનું મારે જોતી નથી, કેમ કે સોનાની તો મારી દ્વારકા છે, સોનાની કોઈ લાલચ મને છે નહીં, બસ માત્ર સમાજ વાતો બંધ કરતો થાય, એક સમાજની અંદર જે અફવા ફેલાણી છે એ બંધ થાય એટલા માટે થઈ, અને તારો સ્યમંતક મણી મને આપી દે. ત્યારે સત્રાજીત એકનો બે ન થયો. આ અને જે યાદવને ભગવાને યોગની વિદ્યાથી મથુરાથી દ્વારકા લઈ આવ્યા હતા, એ જ યાદવે ભગવાન કૃષ્ણનો વિરોધ કરી અને એવું કીધું કે મહારાજ, આ મણી મને સૂર્ય ભગવાનની કૃપાથી મળ્યો, મેં નહીં દે શકતા, હું તમને નહીં આપું. વિષ્ટિ નિષ્ફળ ગઈ. આ અને ભગવાન શ્રી કૃષ્ણચંદ્ર પરમાત્માએ કીધું કે તો પછી તું સલામત નહીં રહે, આ મણીથી તને તારી જાન ઉપર જોખમ છે. બોલે મહારાજ ગમે તે થાય પણ આ મણી હું તમને નહીં આપું, રાજ ખજાનાની અંદર નહીં મૂકું. માન્યો નહીં. આ અને સત્રાજીત ત્યાંથી ચાલ્યો ગયો. થોડોક સમય ગયો. સત્રાજીતનો નાનો ભાઈ છે, નામ છે એનું પ્રસેન. પ્રસેન મણીને ગળામાં પહેરી આ અને શિકાર અર્થે ગયો. વનમાં સિંહની સાથે ઝપાઝપી થઈ અને ઘટના એ ઘટી, પ્રસેનને સિંહે મારી નાખ્યો. મણી જે ગળામાં પહેર્યો હતો એ ઉડી અને થોડેક દૂર પડ્યો. જાંબુવંતજીને આ મણી મળ્યો. જાંબુવંતજી પોતાના ગુફાની અંદર જઈ હા અને જાંબુવંતી નામની એની દીકરી હતી, એને કાચનો ટુકડો સમજી અને રમવા માટે આપી દીધો કે બેટા આનાથી તું રમી લે, મને આ વસ્તુ જડી છે. આ બાજુ એક દિવસ થયો, બે દિવસ થયા, ત્રણ દિવસ થયા, પ્રસેન જડ્યો નહીં. આ અને સત્રાજીતે જોયા જાણ્યા વગરનું ભગવાન શ્રી કૃષ્ણચંદ્ર ઉપર આળ નાખી અને કીધું કે હમણાં થોડા દિવસ પહેલા દ્વારકાધીશે મને બોલાવ્યો હતો, આ અને આ મણી એના માટેની ચર્ચા થઈ હતી જે મારો ભાઈ પહેરીને ગયો છે. આ અને મારો ભાઈ ચાર દિવસથી નથી મળતો, મણી પણ નથી મળતો. અને મને એવું લાગે છે કે ભગવાન કૃષ્ણએ મારા ભાઈ પ્રસેનને મરાવી નાખ્યો હોય. તમે વિચાર કરો સાહેબ, જે વાતની અંદર ભગવાન શ્રી કૃષ્ણ છે જ નહીં અને ભગવાન ઉપર આળ આવ્યું કે થોડાક દિવસ પહેલા મને બોલાયો તો આ અને હું ન માન્યો, મણી દેવાની મેં આનાકાની કરી, મેં ના પાડી. આ અને પ્રસેનને મારાવી નાખ્યો, મણી ચોરી લીધો. કેમ કે પહેલેથી ચોરી કરવાની આદત તો છે. પેલા માખણ ચોરતો, હવે આ મણી ચોરે છે. આવું આળ સત્રાજીતે નાખ્યું. મેરે ભાઈ બહેન, હું ઘણી ઘણી વખત કહું કે આ દુનિયાને છે ને પહોંચી નથી શકાતું, તો પછી આપણે કઈ વાડીની ભાજી મૂળી, હું એમ કહું તમને. હમ આપણી બહુ જૂની કહેવત દાદા કે ગોળાના મોઢે ગવણું બંધાય, ગામના મોઢે ન બંધાય. તમે થોડા કે ઉપર આવશો એટલે સમાજ તમારો વિરોધ કરશે. ભગવાન કૃષ્ણનો વિરોધ થયો છે સાહેબ. અને આ દુનિયાને તકલીફ છે, આ દુનિયા વાતો કરવાની. તમે થોડાક ઉપર જશો ને એટલે તરત વાતો ચાલુ થાય. હું ક્યારેક ક્યારેક એવું કહું કે એક બસ ચાલી જતી હોય ને તો એ આઠ કે દસ માણસોને દેખાય. જ્યાં બસ ચાલી જતી હોય, જ્યાં જેટલા માણસો હોય એટલાને દેખાય. પણ એક વિમાન ઉડે ને તો એ આખી દુનિયા જોવે. શું કામ? એ ઊંચાઈ ઉપર છે એટલા માટે. બસ એમ સમાજની અંદર જ્યારે તમારી ઊંચાઈ તમે પકડશો ત્યારે દુનિયાના લોકો તમારો વિરોધ કરશે. અને જેને ઊંચાઈ ઉપર જવાનું હોય એને વિરોધ સહન કરવાની સહન શક્તિ રાખવી, તો જ સમાજની અંદર તમે આગળ આવશો બાપ. અને એવા એવા લોકો વિરોધ કરે જેને તમારી સાથે કાંઈ લેવા દેવા ન હોય, એને તમે ઓળખતા ન હોય, એને તમે કોઈ દી મળવાના ન હો, એવા એવા માણસો તમારો વિરોધ કરે. અને આ દુનિયાને તકલીફ છે. જો ઊંચું જોવો ને તોય તકલીફ, નીચું જોવો તોય તકલીફ, આડું અવળું જોવો તોય તકલીફ, આંખો ફોડી નાખો તોય તકલીફ. આ દુનિયા છે.
દુનિયા દોરંગી વાલા ફાવે એમ બોલે, આપણે નાવડીને આંકો કિનારે, રામ રટણ સાંજ સવારે, બીક પછી કોની અમારે. દુનિયા બોલશે, દુનિયા બોલવે એને બોલવા દઈ, આપણે રામ ભજનમાં રહી. કથા પૂરી થાય ને ઘણા ઘણા નિયમ લે કે આપણે ચાંદલો કરીને બહાર નીકળશું એટલે આની આ દુનિયા વાત કરશે કે વાહ, મીરાબાઈનો અવતાર થઈ ગયો. બહુ તકલીફ છે. કદાચ ભાઈ ચાંદલો કરે, તુલસીની માળા પહેરી લે, હાથની અંદર બેરખો પહેરી લે, હા, અને કથા સાંભળીને આવો નિયમ લઈને જો બહાર નીકળે છે તરત જ કહે જો નરસિંહ મહેતા આવ્યા. આ દુનિયાને તકલીફ છે. હે, દુનિયાને તમે ઊંચું જોશો તો તકલીફ પડશે કે જો એટલા બધા ઊંચા થઈ ગયા, પાંચ પૈસા થઈ ગયા, તો નીચું જોતા જ નથી. સમાજની વાત સાંભળીને તમે નીચું જોવા માંડો તો એની દુનિયા પાછી વાતો કરે કે ઊંચું જોયા જેવું રાખ્યું છે ક્યાં? આ દુનિયાની વાત સાંભળીને તમે આડું અવળું જોવો ને, ભગવાને બનાવેલી દુનિયાની પ્રકૃતિનું દર્શન કરતા કરતા તમે જોતા જાઓ, મસ્તીથી આનંદથી તમે ચાલતા હો, તો આની આ જ દુનિયા વાતો કરે કે આંખોના ઠેકાણા નથી, જ્યાં ત્યાં જોયા કરે છે. સમાજને દુનિયાને તકલીફ છે. તમે ઊંચું જોવો તો તકલીફ, તમે નીચું જોવો તો તકલીફ, તમે આડું અવળું જોવો તો તકલીફ. અને સુરદાસજી જેવા સાધુ સંતોએ તો આંખની અંદર ખીલા મારીને પોતાની આંખો ફોડી નાખી કે કદાચ જો દુનિયા રાજી થતી હોય તો અમે અમારી આંખો ફોડી નાખી. પણ જેથી આંખો ફૂટીને તેથી આજ દુનિયાએ વાતો કરી કે કરેલા કર્મના બદલા ભોગવવા પડે. આલોકના સાગર મહી કોઈ નાવથી તરશો નહીં.
આલોકના સાગર મહી કોઈ નાવથી તરશો નહીં.
આ દુનિયા તણા દોરંગના ધોખા કદી ધરશો નહીં.
આલોકના સાગર
નાવથી
તરશો નહીં.
દુનિયા તણા દોરંગના ધોખા કદી ધરશો નહીં.
દુનિયા તણા દોરંગના ના ધોખા કદી ધરશો નહીં.
આ લોકના સાગર મહી કોઈ નાવથી તરશો નહીં, દુનિયા તણા દોરંગના ધોખા તમે ધરશો. દુનિયાનો ધોખો ન હોય, દુનિયા વાતો કરશે. આજ કૃષ્ણ ભગવાનની વાતો ચાલુ થઈ છે અને ભગવાન કૃષ્ણની પાસે જ્યારે આ વાત ગઈ કે સત્રાજીતે ખોટું આળ મારી માથે નાખ્યું, પગના પારખો લોકોને બોલાવી અને જંગલમાં સાથે ગયા છે. આ અને જંગલની અંદર સિંહના પગલા જોયા, અશ્વના પગલા જોયા, પ્રસેનના પગલા જોયા અને કહ્યું કે મહારાજ, અહીંયા આજુબાજુમાં સિંહ સાથે ઝપાઝપી થઈ હોય એવું લાગે છે. બોલે જલ્દીથી શોધો એને. આ અને જ્યાં એ ઝાડીની અંદર ગયા અને એમાં સિંહનો અડધો ફાડી ખાધેલો મૃતદેહ મળ્યો. જે પગના પારખુ લોકો હતા એણે કીધું કે ભગવાન અહીંયા પ્રસેન મળ્યો. બોલે મારે પ્રસેનનું કામ નથી, મારે મણી સુધી પહોંચવું છે. જ્યાં પગલે પગલે થોડાક આમ દૂર ગયા તો એક રીંછના પગલા દેખાણા અને રીંછના પગલે પગલે જ્યાં ગયા તો એ જાંબુવંત મહારાજની ગુફા હતી. ગુફાની અંદર જ્યાં પ્રવેશ કર્યો આ અને જેવો પ્રવેશ કર્યો એટલે જાંબુવંતી આ સ્યમંતક મણિ સાથે રમતી હતી. ભગવાન કૃષ્ણને હાશકારો થયો કે હાશ, મણિ તો મળ્યો. કહ્યું કે હે સુંદરી, તમે આ મણિ મને આપી દો. બોલે નહીં, મારા પિતાજી મને રમવા માટે આવ્યો છે. આવી જ્યારે વાતો થઈ ને ત્યારે જાંબવંતજી મહારાજને એમ થયું કે ઓહો, આ અચાનક એટલા બધા માણસો ગુફાની અંદર કેમ ધસી આવ્યા છે? આ અને જાંબવંત મહારાજે સીધું ભગવાન કૃષ્ણ ઉપર હુમલો કર્યો અને એ જાંબવંતજીની ગુફાની અંદર ભગવાન કૃષ્ણ અને જાંબવંતજીનું બહુ યુદ્ધ થયું છે, ભીષણ યુદ્ધ. અને આ યુદ્ધમાં ભગવાને જ્યારે જાંબવંત ઉપર એક મસ્તક ઉપર જ્યારે મુક્કો માર્યો, જોરથી એક થપાટ જ્યારે મારી ને, ત્યારે જાંબવંતજી મહારાજ બે હાથ જોડીને ઉભા રહી ગયા, પ્રભુ ઉભા રહો, તમે જે હો તે, પણ તમે મને બતાવો કે તમે રામાયણ રામ રામા અવતાર વખતના એ રામ તો નથી ને? તમે મને બતાવો મહારાજ. અને એ જ ક્ષણે ભગવાન શ્રી કૃષ્ણચંદ્ર પરમાત્માએ જાંબવંતજીને રામ રૂપનું દર્શન કરાયું છે. રામ રૂપનું દર્શન કરાવી અને કહ્યું કે હું એ જ રામા અવતારનો રામ છું, આ દ્વાપર યુગની અંદર કૃષ્ણ બનીને આવ્યો છું. આખી વાત કરી કે આ સ્યમંતક મણિ સુધી પહોંચવા માટે મારે અહીંયા સુધી આવવું પડ્યું, પણ તમે મને ઓળખ્યો કઈ રીતે? ત્યારે બહુ સુંદર મજાનો જવાબ જામવંતજી મહારાજે આપ્યો કે રામા અવતારમાં ક્યારેક ક્યારેક ભગવાન રામ મારા માથા ઉપર હાથ મૂકતા ને ત્યારે જે શાંતિ થતી એ શાંતિ આજ તમે મને મૂકો માર્યો તોય થઈ. આ ઈષ્ટની કૃપા છે.
હું અહીંયા મણી મણીને શોધવા માટે આવ્યો છું. હા, અને ત્યારે કીધું કે ભગવાન, આ અવતારમાં તમે ચોર છો એટલે લોકો તમારું માનશે નહીં. તમે એક કામ કરો. બોલે શું? જો તમારી ઈચ્છા હોય તો જાંબુવંતીને હું તમારી સાથે પરણાવવા માંગુ છું, આ અને આ આ જવાબદારીમાંથી મુક્ત થવા માંગુ છું. ભગવાને પાંચ ક્ષણ માટે બંધ આંખો કરી અને કીધું કે હું તૈયાર છું. અને એ જ સમયે ઘડિયા લગ્ન લેવાણા, મણી સાથે આપ્યો, હા, અને જાંબુવંતી પણ આપ્યા. હું ઘણી ઘણી વાર કહું, ગયા તા મણી ગોતવા અને સીધા પરણીને આવ્યા. આ કૃષ્ણ જાંબુવંતીને સાથે લઈને આવ્યા. રેવતીજીએ ફરી વખત વધાવી લીધા છે. આવી રીતે ભગવાન કૃષ્ણનું બીજું લગ્ન થયું.